ભગવાન શ્રીકૃષ્ણએ મહાભારત કાળમાં જ પાંડવોને કળિયુગ સાથે જોડાયેલી કેટલીક વાતો જણાવી હતી, જે આજે પણ સાબિત થઈ રહી છે. કળિયુગમાં માણસ ક્રિયાને બદલે પરિણામની ઈચ્છા પર ધ્યાન કેન્દ્રિત કરશે. કળિયુગનું સત્ય. હિન્દુ ધર્મમાં ચાર યુગનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે છે ત્રેતાયુગ, સતયુગ, દ્વાપરયુગ અને કલયુગ. આમાંથી ત્રણ યુગનો અંત આવ્યો છે અને છેલ્લો યુગ કળિયુગ ચાલી રહ્યો છે. ઘણા ગ્રંથોમાં કળિયુગની માહિતી આપવામાં આવી છે, જે મુજબ ભગવાન શ્રીકૃષ્ણએ પાંડવોને કળિયુગમાં બની રહેલી ઘટનાઓ વિશે પહેલેથી જ જણાવી દીધું હતું. માણસની યાદશક્તિ ઘટશે. કળિયુગ વિશે ભગવાન શ્રીકૃષ્ણએ પાંડવોને કહ્યું હતું કે આ યુગમાં માણસની યાદશક્તિ ધીરે ધીરે ઓછી થવા લાગશે. ઉપરાંત ધર્મ, સત્ય અને સહિષ્ણુતા પણ ઘટશે. ખરેખર આજે આ વાત સાચી સાબિત થઈ રહી છે. પૈસા વ્યક્તિની વ્યાખ્યા કરશે. ધાર્મિક શાસ્ત્રોના કહેવા અનુસાર સારા વ્યક્તિની ઓળખાણ તેના વર્તન અને ગુણોથી થાય છે, પણ કળિયુગમાં આવું નહીં થાય. શ્રીકૃષ્ણએ કહ્યું હતું કે કળિયુગમાં વ્યક્તિની ઓળખાણ તેની સંપત્તિ અને ઐશ્વર્યથી થશે. તેનો અર્થ એ છે કે વ્યક્તિ જેટલી ધનવાન હશે તેટલી જ તેને ગુણવાન ગણાશે. કળિયુગમાં મહાન પંડિતો હશે. ભગવાન શ્રીકૃષ્ણએ પહેલા જ કહ્યું હતું કે કળિયુગમાં એવા લોકો આવશે જે મહાન પંડિત અને વિદ્વાન કહેવાશે, પરંતુ આ લોકોની નજરમાં માત્ર કોનું મૃત્યુ થવાનું છે અને કોની મિલકત કેવી રીતે હસ્તગત કરવી એ જ તેના પર રહેશે. તમારા દુઃખોમાં કોઈ તમારો સાથ નહીં આપે. કળિયુગમાં લોકો લગ્ન, ઘર, તહેવાર વગેરે પાછળ લાખો રૂપિયા ખર્ચ કરશે, પરંતુ કોઈ પણ ભૂખ્યાને ખવડાવશે નહીં. કળિયુગમાં કોઈ કોઈના દુઃખમાં સાથ નહીં આપે, બલકે પોતાની મસ્તીમાં વ્યસ્ત રહેશે. કળિયુગમાં શોષણ વધશે. ભગવાન શ્રીકૃષ્ણનું આ કથન આજે સાચું થઈ રહ્યું છે. દરેક જગ્યાએ શોષણ સંબંધિત સમસ્યાઓ આવી રહી છે. કૃષ્ણએ પાંડવોને કહ્યું હતું કે એવા લોકો શાસન કરશે, બીજાનું શોષણ કરશે, જેમના મનમાં એક વાત છે, કર્મમાં એક વાત છે. આ લોકો કળિયુગમાં પ્રભુત્વ મેળવશે. તો આ હતી કળિયુગની શ્રીકૃષ્ણ ભગવાને ભવિષ્યવાણી કરેલી.